અહીંયા લઈને જો આવી હવે ને ને ના નજીક આવો ભાઈ અહીંયા आवाज આવે નજીક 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 હવે એવું થઈ ગયું

આમ આદમી પાર્ટીને કે પ્રજાજનોને કે તમે પોલીસનો ડ્રેસ પહેરી લો પોલીસ બની જાઓ તો પોલીસ બની કાલ સવારે તમે એમ કહેશો કે તમે જજ બની જાઓ તો અમે જજ પણ તમે કહેશો તો બનવા તૈયાર છીએ તમે કહેશો વકીલ બનો તો વકીલ તમે કહેશો કે તમે અમારા ડ્રાઈવર બનો તો અમે એ પણ મંજૂર છે તમે એમ કહેશો કે હાવને લોય તો આમ આદમી પાર્ટી ઝાડુ લઈને બધું સાફ પણ કરશે તમારા જેવો કચરો આ ડિંડોર ને મારે એટલું જ કેવું છે કે તમે કુબ નીંડોર કુબેર છો તમારી પાસે કુબેર ભૈરો છે આ જનતા પાસે કુબેર નથી ભૈરો ભાઈ અને જો અમારે પ્રજા જ્યાં કરવાનું હોય તો તમે શું લેવાને બેઠા છો અમે તમને ચૂંટણી શા માટે મોકલીએ છીએ તમારે માત્ર ને માત્ર જો પ્રજા પાસે કામ કરાવવું હોય તો આ એકદમ વ્યાજબી નથી અમારી પાસેથી તમે ટેક્સ લ્યો છો વેરા લ્યો છો રોડ રસ્તાના ઉઘરાવો છો ટોલના ટોલ ટેક્સ તો શું કમાઈને લ્યો છો એક મહિનાનો ટોલ ટેક્સ તમે એક એકસો ને કરોડ રૂપિયા લ્યો છો એક એક મહિનાનો ખાલી રોજનો તમારો સો કરોડ ઉપરનો વેપાર આવે છે રોજનો સો કરોડનો વેપાર ઓ એવરી ડે તો તમને હું અહીંયા અમારે અમારા અમારા કંઈક બોલાઈ જાય હે કે તમે જખમારાવા બેઠા છો